રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આયોજિત યુવા ઉત્સવ અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધા 2024-25નું અત્રે આયોજન કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં કલાકારો જે નવા નવા અત્યારે આપણને એમને સ્ટેજ આપીએ તો આગળ જઈ અને આપણને ઉભરતા કલાકારો મળી શકે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે. કુલ 33 સ્પર્ધાઓ યુવા ઉત્સવમાં અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં 13 સ્પર્ધાનું અમે આયોજન કરવામાં આવેલ છે. બધા જે વિજેતા થયા છે એ તમામને અત્રેથી પ્રમાણપત્ર આપી અને અમે પ્રોત્સાહિત કરશું. તમામને જમવાની પણ વ્યવસ્થા અત્રે કરેલ છે. કુલ 600થી 700 જેટલા યુવા ઉત્સવમાં અને 250 જેટલા બાળકોએ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં ભાગ લીધેલ છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક બાળકોએ ભાગ લીધેલ છે અને આટલી સુંદર અહીંનું કેમ્પસ આપવા માટે હું આઈપીએસ સ્કૂલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.